ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત બોમ્બે મેટલ પ્રાથમિક શાળામાં ત્રિવિધ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પધારેલ મહેમાન ડોક્ટર ચેતનભાઈ પ્રજાપતિ, સામાજિક કાર્યકર દીપકભાઈ મકવાણા તેમજ ભરતભાઈ વારેચા અને પ્રતિકભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા અને દરેક મહેમાનોનું ભારતીય સંસ્કૃતિ પ્રમાણે સુખડથી કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. પંદરમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે શાળાના સો વિદ્યાર્થીઓ દ્વારા માનવ રચિત અખંડ ભારત અને ત્રિરંગાની કૃતિ બનાવવામાં આવી હતી અને શાળાના બાળકોએ તિરંગા યાત્રામાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તેમજ દરેક બાળકોને અખંડ ભારત વિશે આવેલ મહેમાન ડોક્ટર ચેતન પ્રજાપતિ દ્વારા ખૂબ જ સુંદર પ્રવચન આપવામાં આવ્યું હતું અને આવનાર સમયમાં દરેકને સંગઠિત તેમજ કોઈ જ પ્રકારના ભેદભાવ વિના સાથે રહેવું પડશે તે વિશે જાણકારી પણ આપવામાં આવી હતી. તેમજ વધુમાં આવેલ બીજા મહેમાનો દીપકભાઈ મકવાણા, ભરતભાઈ વારેચા અને પ્રતિકભાઈ પરમાર દ્વારા શાળાના તમામ બાળકોને અડધો ડઝન ચોપડા પણ આપવામાં આવ્યા હતા. અને વધુમાં સમગ્ર ભારતભરમાં શ્રી કૃષ્ણ જન્મદિવસની ખૂબ જ ઉત્સાહથી ઉજવાતો તહેવાર છે, તેને કૃષ્ણ જન્મોત્સવ તરીકે પણ ઓળખાય છે. તો તેના ભાગરૂપે શાળામાં ગોકુળિયું સજાવવામાં આવ્યું હતું અને શાળાની નાની નાની બાળકીઓ ગોપીઓ બની અને શાળાના નાના નાના ભૂલકાઓ ગોવાળિયા બની આરતી, પૂજા તેમજ વિવિધ વાનગીઓ સાથે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે શાળાના તમામ બાળકોએ ઉપવાસ રાખ્યો અને શાળાના નાના નાના ભૂલકાઓએ ગોવિંદ બની મટકી ફોડી કરીને ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી પણ કરવામાં આવી હતી. શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કર્યા પછી દરેક બાળકોને પંચામૃતનો પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. પંચામૃત માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી જ મહત્વપૂર્ણ નથી, પરંતુ તેનું સેવન કરવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સંબંધિત ઘણા ફાયદા પણ થાય છે. તેના ભાગરૂપે શાળાના દરેક બાળકોને પંચામૃતનો પ્રસાદ અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણની અતિ પ્રિય એવી પંજરી અને રેવડીનો પણ પ્રસાદ આપવામાં આવ્યો હતો. અને છેલ્લે શાળાના તમામ બાળકો ગરબે ઝૂમી શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.